ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર હવે ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે કમર કસી છે. ટ્રાફિકને અડચણરૂપ તમામ તમામ દબાણકર્તાઓને વહીવટીતંત્રની તમામ શાખાઓ જેવી કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર, બોડા સહિત નગરપાલિકા દ્વારા જે તે દબાણકર્તાઓને નોટિસ પાઠવી દેવામાં આવી છે અને દિન સાતમાં દબાણો હટાવી લેવા માટેની જાણ કરી દેવામાં આવી છે. ત્યારે હવે જિલ્લાનું વહીવટીતંત્ર સાબદું બન્યું છે અને તમામ વહીવટીતંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે હવે કમર કસી છે. ત્યારે જેમાં મામલતદાર, પ્રાંત અધિકારી, બુડા, પીડબ્લ્યુડીના અધિકારીઓ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા આજે ભરૂચ તાલુકાના કંથારીયા ગામ ખાતે રેલવે અને સ્ટેટ હાઈવેની વચ્ચેના જેટલા પણ દબાણો હતા, જે પચાસ જેટલા દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. પાકું બાંધકામ, કાચું બાંધકામ ઉપર જેસીબી ફેરવી દેવામાં આવ્યું હતું. આમ ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર હવે તમામ સરકારી જમીનો ઉપરના દબાણો દૂર કરવા માટે કમર કસી છે અને અધિકારીઓ સહિત પોલીસ અધિકારીઓ પણ બંદોબસ્ત ગોઠવીને આ દબાણો દૂર કરી રહ્યા છે.